હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું સાબુદાણાની ત્રણ અલગ અલગ ટાઈપની વેફરની recipe. એક છે સાબુદાણા અને બટેટાની, બીજી સાબુદાણા અને ટમેટાની અને ત્રીજી છે સાબુદાણાની ચમચા વેફર ત્રણ ડિફરન્ટ કલરમાં. તો આ ત્રણેય recipe ઇઝીલી કઈ રીતના બની જાય એક સાથે તે હું આજે તમારી સાથે શેર કરીશ. એકદમ સરસ તળાતા સોફ્ટ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. ત્રણેયનો ટેસ્ટ છે એ પણ ડિફરન્ટ છે. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરશું.
તો આવી રીતના ત્રણ ડિફરન્ટ એવી સાબુદાણાની વેફર બનીને તૈયાર થશે. ત્રણેય recipe તમને એક જ વિડીયોમાં મળી રહેશે, તો આખો વીડિયો તમે જરૂરથી જોઈ લેજો. તો સૌથી પહેલાં તો આપણે સાબુદાણાને પલાળવાના છે, પરંતુ મેં બે ભાગમાં સાબુદાણા પલાળ્યા છે. આવી રીતના એક મોટો વાટકો ભરી અને સાબુદાણા લઈ લીધા છે, તેને તપેલીમાં એડ કરીશું. આ એટલા સાબુદાણા છે એ હું જે ચમચા વેફર બનાવવાની છું ત્રણ કલરને તેના માટે છે. તો પલાળી લેવાના છે અને એકદમ સરસ રીતના બેથી ત્રણ પાણી વડે ધોઈ લેવાના છે. આવી રીતના ધોઈ અને બધું પાણી છે તે નિતારી લેશું. તો એકદમ સરસ મજાના સાબુદાણા છે ધોવાઈ ગયા છે. હવે આપણે તેને પલાળીને ઓવરનાઇટ મેં રાખેલા છે. બધા જ સાબુદાણાને મેં આખી રાત પલાળીને રાખેલા છે. તો આવી રીતના મેં ત્રણ વાટકા પાણીનો ઉપયોગ કર્યો છે. એક વાટકો સાબુદાણા હતા તો તેની સામે આવી રીતના મોટા ત્રણ વાટકા પાણી લીધું, પલાળી ઢાંકી અને આખી રાત માટે તેને પલાળીને મેં રાખી દીધા. હવે એ જ રીતના આપણે બીજી તપેલીમાં પણ એ જ વાટકાના મદદથી સાબુદાણા લઈ લેશું. આ સાબુદાણા છે તે આપણે બટેટાની અને ટમેટાની બે અલગ અલગ વેફર બનાવીશું તેના માટે છે. તો તેને પણ ધોઈને એ જ પ્રોસેસથી આપણે પલાળીને ઓવરનાઇટ માટે રાખી દીધા છે. તો આવી રીતના તમે ઓવરનાઇટ રાખી શકો છો. તો સવારે જોઈ લેવાનું, તો એકદમ સરસ મજાના જોઈ શકો છો સાબુદાણા પલળી ગયા છે અને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આવી રીતના એકદમ સરસ સાબુદાણા પલળેલા હોવા જોઈએ. ઓછામાં ઓછું તેને આપણે પાંચ કલાક તો પલાળીને રાખવા જોઈએ. હાથની મદદથી આપણે આંગળીની મદદથી ચેક કરીશું તો એકદમ સરસ જોઈ શકો છો સાબુદાણા છે એ પલળી ગયા છે. બસ હવે આપણે તેનું પાણી છે બધું નિતારી લેશું. હવે આપણે સૌપ્રથમ તો સાબુદાણાની ચમચા વેફર બનાવવાની છે. તો આવી રીતના મોટું તપેલું લઈ લેવાનું, કોઈ પણ મોટું વાસણ લઈ લેવાનું અને તેની અંદર આપણે પાણી નાખીશું. ત્રણ ડિફરન્ટ અલગ અલગ કલરની આપણે ચમચા વેફર બનાવશું પહેલાં. તો આવી રીતના મેં બે મોટા વાટકા પાણીના લઈ લીધા છે.
પાણી બસ આવી રીતના ગરમ થાય એટલે પછી આપણે તેની અંદર બધા જ સાબુદાણા છે તે એડ કરી દેશું. અત્યારે તમે જોઈ શકો છો, મેં એક તપેલી જે સાબુદાણાની હતી તેનો યુઝ કર્યો છે, બીજી તપેલી છે એ હજી એમ જ રાખેલી છે. બસ હવે આને આપણે મિક્સ કરી લેશું અને થોડું એવું ગરમ કરી લેવાનું, પાકવા દેવાનું છે. પાણીનો ભાગ છે એ બિલકુલ આમાં ઓછો થઈ જશે અને સાબુદાણા અત્યારે તમને ટ્રાન્સફર નથી દેખાતા, જોઈ શકો છો. તો એકદમ સરસ કાચ જેવા ટ્રાન્સપરન્ટ સાબુદાણા બનીને તૈયાર થશે. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. તો મેં અત્યારે અહીંયા અઢી ચમચી જેટલું મીઠું લીધું છે. સ્વાદ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. મિક્સ કરી દેશું. બાકી કોઈ પણ વસ્તુ બીજી એડ નથી કરી. જો તમારે કરવી હોય તો આખું જીરું લઈ શકો છો. હું ફક્ત અને ફક્ત મીઠું જ એડ કરું છું. તો જોઈ શકો છો, એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. આને વધારે પડતું ઘટ નથી કરવાનું, કારણ કે ઠરશે એટલે હજી વધુ ઘટ થશે. ફક્ત સાબુદાણા છે આવી રીતના ટ્રાન્સપરન્ટ થઈ જાય. જોઈ શકો છો, એકદમ સાબુદાણા છે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. બસ આટલું જ આપણે તેને પકાવવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, થોડી વાર માટે ઠરવા રાખી દઈશું. હવે આપણે તેને ત્રણ ભાગમાં ડિવાઈડ કરવાનો છે, એટલે કે ત્રણ અલગ અલગ કલરના આપણે સાબુદાણાની ચમચા વેફર બનાવવાની છે. તો આવી રીતના બે અલગથી તપેલી લઈ અને બંનેમાં થોડું થોડું મિશ્રણ સાબુદાણાનું જે છે તે એડ કરી દેશું. હવે આપણે એક ભાગની જે તપેલી છે તેની અંદર આપણે ગ્રીન ફૂડ કલર ઉમેરીશું. આવી રીતના ચપટી જેટલો ગ્રીન ફૂડ કલર લઈ લેવાનો અને મિક્સ કરી દેવાનું, એટલે એકદમ સરસ મજાની ગ્રીન કલરની આપણી સાબુદાણાની વેફર બનીને તૈયાર થશે. આવી રીતના મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ બેટર છે તૈયાર થઈ ગયું છે. આવી રીતના ગ્રીન બેટર તૈયાર કરી લીધા પછી આપણે બીજી તપેલી લેશું અને તેની અંદર રેડ ફૂડ કલર ઉમેરીશું ચપટી, અને તેને પણ પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે. જો તમે લિક્વિડ ફૂડ કલરનો ઉપયોગ કરતા હો તો તે પણ ઉમેરી શકો છો. હું અત્યારે અહીંયા પાવડર કલર ઉમેરું છું. મિક્સ કરી દેવાનું એટલે આપણે રેડ કલરની સાબુદાણા માટેનું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. તો આવી રીતના બંને કલરમાં તો તૈયાર થઈ ગયું છે અને ત્રીજો જે કલર છે તે તો આપણે સિમ્પલ વ્હાઈટ જ રાખવાનો છે. તમે એકલા વ્હાઈટની પણ બનાવી શકો છો. જો તમને ફૂડ કલર ઉમેરવો પસંદ ના હોય તો તમે એકલી ચમચા વેફર વ્હાઈટ કલરની પણ બનાવી શકો છો. તો આવી રીતના પ્લાસ્ટિકનું મોટું એવું સીટ છે પાથરી લેવાનું છે અને તેની અંદર ઉપર આપણે આવી રીતના ચમચાની મદદથી ફટાફટ આવી રીતના ચમચા વેફર છે પાડી લેવાની છે. જોઈ શકો છો, એકદમ આસાનીથી ફટાફટ પડી જાય છે. હું તો વિડીયો શૂટિંગ માટે થોડું ધીમેથી બનાવું છું, પરંતુ આ એકદમ ઝડપથી બની જાય છે. ફક્ત દસ મિનિટની અંદર અડધો ટોપ ભરીને હોય તો પણ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો રેડ કલરના તો ચમચા વેફર પાડી લીધી છે. હવે એ જ રીતના આપણે ગ્રીન કલરની પણ ચમચા વેફર પાડી લેશું. તો ગ્રીન કલરની ચમચા વેફર બનીને તૈયાર છે. હવે વ્હાઈટ કલરની પણ એ જ રીતના આપણે પાડી લેશું. જોઈ શકો છો, ઠરી ગયા પછી બેટર છે થોડું થીક થવા લાગ્યું છે. તો ફટાફટ હવે આપણે તેની ચમચા વેફર છે પાડી લેશું. તો બસ આવી રીતના ત્રણેય આપણા ચમચા વેફર છે એ બનીને તૈયાર છે. સફેદ, ગ્રીન અને રેડ ત્રણેય એકદમ સરસ પડી ગઈ છે અને તળાતા તો એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ આ બનીને તૈયાર થાય છે. હવે આપણે સાબુદાણા જે બચેલા બીજી ટોપ હતી તેમાં આપણે બટેટાની અને ટમેટાની બનાવવાની છે, તો તેના માટે તૈયારી કરીશું. તો મેં અત્યારે અહીંયા બટેટા લઈ લીધા છે ચાર મોટા, તેને આપણે બાફવા માટે રાખી દેશું. એમાંથી આપણે અડધા જ સાબુદાણાનો બટેટાની બનાવીશું, અડધાને ટમેટાની બનાવીશું. તો એ રીતના તમારે બધા જ જે બટેટા છે તે લેવાના રહેશે. હવે બટેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે ટમેટાને પણ આવી રીતના સરસ ધોઈ, કટ કરી અને લઈ લેશું. તો આ ટમેટા લેવાના છે, દેશી ટમેટાનો ઉપયોગ નથી કર્યો, દેશી ટમેટા નહીં, પરંતુ આ ટાઈપના જે ટમેટા આવે છે એકદમ એવા લેવાના છે. તેને પણ આપણે કુકરમાં લેશું, થોડું એવું પાણી નાખીશું અને તેને પણ બાફવા માટે રાખી દેશું. કોઈ લોકો મિક્સરનો ડાયરેક્ટ મિક્સરમાં પણ ક્રશ કરતા હોય છે, પરંતુ બાફીને લેશો તો આસાનીથી બફાઈ જશે અને તેનો ક્રશ પણ એકદમ આસાનીથી થઈ જશે. હવે આપણે એ મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરીશું. તો મેં અત્યારે ત્રણ મરચાં અને એક મોટો આદુનો ટુકડો લીધો છે. તો આવી રીતના મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. હવે બીજી પેસ્ટ છે આવી રીતના જે સૂકા લાલ મરચાં આવે છે તેની લેવાની છે. તો તેને મિક્સી જારમાં લઈ અને એકદમ ફાઇન ક્રશ કરી લેવાનું છે. આવી રીતના તમે ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો, લાલ મરચું પાવડર છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બટેટા છે બફાઈ ગયા છે, તેની છાલ ઉતારી લેશું બધા જ બટેટાની.
છાલ ઉતારી લીધા પછી આપણે તેને ખમણવાનું કે પછી એવું પ્રોસેસ નથી કરવાની. હું તમને અલગ મેથડ બતાવીશ. તો મિક્સી જાર લઈ લેવાનું છે અને તેની અંદર આપણે બટેટા એડ કરી અને તેની ફાઇન પ્યુરી બનાવી લેવાની છે. એટલે કોઈ પણ જાતના ગાંઠા કે એવું કાંઈ પણ નહીં રહે અને બટેટાની વેફર, સાબુદાણાની અને બટેટાની જે વેફર છે તેના માટે એકદમ સરસ મજાનો ફાઇન પેસ્ટ બનીને તૈયાર થશે. થોડું એવું પાણી મિક્સ કરી લેવાનું છે અને બટેટાની આવી રીતના ફાઇન પ્યુરી બનાવી લેવાની છે. જોઈ શકો છો, આસાનીથી એકદમ સરસ મજાની બની જાય છે. કોઈ પણ આમાં ગાંઠ કે એવી રહેતી નથી. બટેટા ફાઇન એકદમ પેસ્ટ બનીને તૈયાર થઈ જાય છે. આની વેફર છે એકદમ સરસ પોચી અને એકદમ સરસ વ્હાઈટ બનીને તૈયાર થાય છે. ક્યાંય પણ વેફર તમને કાળાશ પડતી તળાતા નહીં લાગે, એકદમ પોચી અને એકદમ સફેદ થાય છે. તો ટમેટાં પણ એકદમ સરસ બફાઈ ગયા છે, તેની છાલ જોઈ શકો છો આવી રીતના આસાનીથી નીકળી જાય છે. તો તમે જો મિક્સરમાં ક્રશ કરીને લેશો તો તમારે પછી એને તેને ચાળવું પડશે. આમાં કોઈ પણ જાતની એવી ઝંઝટ કરવાની જરૂરિયાત નહીં રહે. બસ ખાલી છાલ ઉતારી લેવાની છે બધા જ ટમેટાની. જોઈ શકો છો આવી રીતના આસાનીથી છાલ ઉતરી ગઈ છે બધા ટમેટાની. બસ હવે તેમાં ખાલી બ્લેન્ડર આપણે ફેરવી દેવાનું એટલે ફાઇન પેસ્ટ ટમેટાની પણ બનીને તૈયાર થઈ જાય છે ફટાફટ. કોઈ પણ તેને ચાળવાની કે એવી જરૂરિયાત રહેતી નથી પ્યુરીને. તો ટમેટાની પ્યુરી તૈયાર છે. હવે આપણે વેફર બનાવવું સ્ટાર્ટ કરશું. તો બીજી તપેલીમાં જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તે એકદમ સરસ જોઈ શકો છો પલળી ગયા છે. ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. આંગળીની મદદથી ચેક કરીશું તો એકદમ સરસ ફાઇન પલળી ગયા છે. પાણી થોડું હતું તે નિતારી લેવાનું છે. હવે આપણે મોટી તપેલી જે હતી તેની અંદર પાણી આવી રીતના લઈ લેવાનું છે. પહેલાં આપણે સૌપ્રથમ તો બટેટાની અને સાબુદાણાની વેફર બનાવીને તૈયાર કરવાની છે. તો આવી રીતના પાણી ગરમ થાય એટલે તેની અંદર આપણે અડધા સાબુદાણા આમાંથી એડ કરવાના છે. તપેલીમાંથી અડધા સાબુદાણા આપણે લેવાના છે. સાબુદાણા જો વધારે પલળેલા હશે તો પાણીનો ભાગ ઓછો જશે અને સાબુદાણા જો તમે ત્રણ કલાક કે ચાર કલાક જ પલાળેલા હશે તો અત્યારે પાણીનું પ્રમાણ થોડું વધુ લેવાનું રહેશે. તો સાબુદાણા તો ઓવરનાઇટ મેં પલાળેલા છે એટલે તેને ચડવામાં બિલકુલ વાર નહીં લાગે, એટલે મેં ખાલી અડધો કળસિયા જેટલું એક એક ગ્લાસની ઉપર દોઢ ગ્લાસ જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો છે. તો જોઈ શકો છો સાબુદાણા એ તરત જ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એકદમ સરસ ચડી ગયા છે. તો હવે તેમાં આપણે બટેટાની જે ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તે એડ કરી દેશું. બધી જ પેસ્ટ છે એડ કરી અને મિક્સ કરી દેવાની છે. આ જોઈ શકો છો ફટાફટ મિક્સ થઈ જાય છે. આ રીતના એક વખત જરૂરથી ટ્રાય કરજો. બટેટા અને સાબુદાણાની વેફર એકદમ સરસ સોફ્ટ અને પોચી અને એકદમ વ્હાઈટ બનીને તૈયાર થશે.
તો બસ આવી રીતના મિક્સ કરી દીધા પછી આપણે તેની અંદર ઉમેરીશું આપણે મરચાં અને આદુની જે પેસ્ટ તૈયાર કરી હતી તે લેશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મેં અત્યારે અહીંયા બે ચમચી જેટલા મીઠાનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેટલું મેં મરી પાવડર લીધો છે. તમારે મરી પાવડર જો પસંદ ના હોય તો એવોઈડ કરી શકો છો. બસ હવે તેને મિક્સ કરી દેવાનું છે. આવી રીતના ફટાફટ મિક્સ કરી દેવાનું અને હવે તેને આપણે થોડી વાર માટે ચડવા માટે રાખી દેવાનું છે. હવે બસ આને ફક્ત પાંચ મિનિટ માટે પકાવી લેશું. જોઈ શકો છો, એકદમ પ્રોપર રીતના બધું જ મિક્સ થઈ ગયું છે મિશ્રણ. હવે આને આપણે પાંચ મિનિટ માટે ફક્ત મીડિયમ આંચ ઉપર પકાવી લેશું. તો આવી રીતના ઘટ્ટ થવા લાગ્યું છે, જોઈ શકો છો. બસ આટલું જ ઘટ્ટ કરવાનું હોય છે. તો આ મિશ્રણ તો તૈયાર છે બટેટાનું. હવે આપણે ટમેટાં અને સાબુદાણા માટેની તૈયારી કરીશું. તો જે ટમેટાની પ્યુરી હતી તે આપણે આવી રીતના એક તપેલીમાં લઈ લીધી છે. ગેસ ઉપર તેને ગરમ કરવા રાખી દીધી છે. આમાં આપણે પાણી નથી ઉમેરતા, કારણ કે આપણે પ્યુરી બનાવવા ટાઈમે જે ટમેટામાં પાણી ઉમેરેલું હતું બસ એ જ આમાં ઇનફ થઈ જાય છે. તો બસ હવે ગરમ થાય એટલે બાકીની જે અડધી તપેલી આપણે સાબુદાણાની હતી તે તેમાં એડ કરી દેવાની છે. તે બધા જ સાબુદાણા આપણે તેની અંદર એડ કરી દેશું, મિક્સ કરી દેવાનું છે. ટમેટાની અને સાબુદાણાની વેફર છે એનો ટેસ્ટ આખો અલગ હોય છે, એકદમ સરસ ટેસ્ટી બને છે, કારણ કે તે થોડી એવી તીખાશ પડતી હોય છે. હવે આપણે જે લાલ મરચાંનો પાવડર કરીને રાખ્યું હતું થોડું એવો ક્રશ કરીને તે એડ કરીશું અને તેની અંદર દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને થોડું એવું મરી પાવડર લેશું. બસ ફક્ત આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરીને એકદમ સરસ સ્પાઇસી એવી આ વેફર બનીને તૈયાર થાય છે. જો તમને ઓછું સ્પાઇસી પસંદ હોય તો તમે ઓછું જે મરચાંનો પાવડર છે તે ઓછું ઉપયોગ કરી શકો. તો બસ ફક્ત હવે આને બે મિનિટ માટે પકાવી લીધા પછી આપણી ટમેટાં અને સાબુદાણાની વેફર માટેનું બેટર છે એ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. તો એકદમ આસાનીથી બેટર બનીને તૈયાર થઈ ગયું છે ફટાફટ. તો બંને બેટર આપણા તૈયાર છે, બટેટા સાબુદાણાનું અને ટમેટાં અને સાબુદાણાનું, આ બંને તૈયાર છે. તો બસ હવે આપણે તેની ફટાફટ વેફર પાડી લેશું.
વેફર પાડવા માટે આપણે આવી રીતના કોઈ પણ એક પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરીશું. તો આવી રીતના જાડી કોઈ પણ પ્લાસ્ટિક બેગ લઈ લેવાની, તેની અંદર આપણા બેટર છે ભરી લેવાનું છે. જેટલું સમાય અને પેક થઈ શકે એટલું બેટર ભરવાનું આવી રીતના. અને કોઈ પણ આવી રીતના બંનેમાંથી કોઈ એક કોર્નર ઉપર તેને થોડું એવું કટ કરી લેવાનું. તમારે જેટલી જાડી પાતળી રાખવી હોય એ પ્રમાણે કટ કરવાનું. થોડું એવું જાડું જ રાખજો, કારણ કે સુકાતા આ થોડી એવી પતળી થઈ જશે. તો આવી રીતના ફટાફટ જોઈ શકો છો, પ્લાસ્ટિક બેગની મદદથી ફટાફટ આ વેફર છે પડી શકે છે અને આસાનીથી એકદમ સરસ મજાની બધી જ વેફર છે એ મિનિટોમાં બનીને તૈયાર થઈ જાય છે. આવી રીતના વેફર પાડવી ખૂબ જ ઇઝી છે, ફટાફટ પડી જાય છે અને એકદમ સરસ પડી જાય છે. જોઈ શકો છો, બધી જ આપણે વેફર છે પાડી લીધી છે, બટેટા અને સાબુદાણાની તૈયાર છે. તો બસ હવે આપણે એ જ રીતના ટમેટાની પણ વેફર પાડી લેશું. તો તેના માટે પણ આવી રીતના પ્લાસ્ટિક બેગ છે એ લઈ લેવાનું છે કોઈ પણ એક, અને તેની અંદર બેટર આપણે ભરી લેશું અને પાડી લેશું વેફર. તો એમાંય પણ આવી રીતના પ્લાસ્ટિક બેગની કોર્નરમાંથી કટ કરી લેશું. થોડું એવું વધારે, થોડુંક વધારે કટ કરશો, સાવ ઝીણું નહીં રાખવાનું, આવી રીતના થોડું એવું જાડું પડે એટલું રાખવાનું. તો જોઈ શકો છો, આસાનીથી એકદમ સરસ મજાની ટમેટાની પણ વેફર છે એ ફટાફટ બની જાય છે. આ બંને વેફર પાડવામાં મારે ફક્ત એવો પંદર મિનિટનો જ સમય લાગેલો હતો. પંદર મિનિટની અંદર જ ટમેટાની અને બટેટાની સાબુદાણાની બધી જ વેફર છે એ ફટાફટ પડી ગઈ હતી. તો આ ટ્રીક તમે ટ્રાય કરજો, આસાનીથી બધી જ વેફર પડી જશે. તો બસ જોઈ શકો છો, ટમેટાની પણ વેફર છે એ આસાનીથી ફટાફટ પડી ગઈ છે. તો આવી રીતના આપણી બધી જ વેફર છે એ તૈયાર છે. તો મેં અત્યારે ઘરમાં જ આ ત્રણેય છે તે સૂકવેલી છે. બેથી ત્રણ કલાક પંખા નીચે ઘરમાં સૂકવીશ, એ પછી તડકામાં આપણે તેને બે દિવસ માટે સૂકવવાની રહેશે. થોડું એવું જો સુકાય એટલે તેની સાઈડ છે એ ફેરવી નાખવાની છે તડકામાં જ. તડકામાં સુકાશે એટલે ફટાફટ સુકાઈ જશે. તો આવી રીતના બધી જ વેફર છે તૈયાર છે. બે દિવસ માટે તડકામાં તેને સરસ રીતના સૂકવી લીધી છે. તો જોઈ શકો છો, બે દિવસ પછી બધી જ વેફર સુકાઈને પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. બટેટાની, સાબુદાણાની, આ છે ટમેટાં અને સાબુદાણાની. અને આ જોઈ શકો છો, એકદમ સરસ મજાની લાલ કલરની થઈ છે. એકદમ ચટપટી આ વેફર બનીને તૈયાર થાય છે.
એ જ રીતના આનો ટેસ્ટ પણ એક એટલો જ સરસ આવે છે. જો વધારે પડતી તીખી પસંદ ન હોય તો આ તમને જરૂરથી પસંદ આવશે. અને આ છે ચમચા વેફર, એકદમ ઇઝી અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. ત્રણેય ડિફરન્ટ કલરમાં બાળકોને ખૂબ જ પસંદ આવશે. કલરફુલ વસ્તુ છે, બાળકોને વધારે પડતી પસંદ આવતી હોય છે. તો તમને તળીને પણ બતાવીશ કે કેવી સરસ તળાતા તે એકદમ સરસ સોફ્ટ અને પોચી અને એકદમ સરસ જોઈ શકો છો વ્હાઈટ છે બનીને તૈયાર થાય છે. તો આ છે બટેટા અને સાબુદાણાની વેફર, એકદમ સરસ મજાની જોઈ શકો છો. આપણી બટેટા અને સાબુદાણાની વેફર તળાતા એકદમ સરસ સોફ્ટ, પોચી અને વ્હાઈટ બનીને તૈયાર થાય છે. હવે એ જ રીતના ટમેટાની પણ હું તમને તળીને બતાવીશ વેફર. તો ટમેટાં અને સાબુદાણાની વેફર છે એકદમ સરસ ચટપટી એવી તૈયાર થાય છે. જો કોઈને સ્પાઇસી એવી વેફરનો ટેસ્ટ પસંદ હોય ને તો તેને આ વેફર છે એ જરૂરથી જ પસંદ આવશે. આનો ટેસ્ટ આખો અલગ જ હોય છે. તો આવી રીતના એકદમ સરસ મજાની ટમેટાની અને સાબુદાણાની વેફર છે બનીને તૈયાર થાય છે. તળાતા તેનો કલર, ટેસ્ટ બધું જ સરસ આવે છે. તો આપણી ટમેટાં અને સાબુદાણાની વેફર તૈયાર છે. હવે એ જ રીતના હું ટમેટાની ચમચા વેફર છે તે પણ તળીને બતાવીશ. તેને આવી રીતના થોડું એવું પ્રેસ કરતું જવાનું અને તળતું જવાનું છે. પરફેક્ટ તળાશે. જોઈ શકો છો આસાનીથી એકદમ સરસ ફૂલી જાય છે અને એકદમ સરસ મજાની વેફર તળાઈને તૈયાર થાય છે. આ વેફર છે એ ખાવામાં એકદમ સોફ્ટ હોય છે અને તેમાં આપણે કોઈ પણ બીજા જાતના મસાલા યુઝ નથી કર્યા. જેને સિમ્પલ ભાવતું હોય, ખાલી આપણે આમાં મીઠાનો જ ઉપયોગ કર્યો છે અને ફટાફટ ઇઝીલી બની જાય છે. તો આવી રીતના ત્રણેય કલરની જે અલગ અલગ આપણે વેફર બનાવેલી હતી તે ત્રણેય હું તળીને બતાવીશ તમને. તો જોઈ શકો છો આ લાલ કલરની જે આપણે રેડ ફૂડ કલર ઉપયોગ કર્યો હતો તે છે. એકદમ સરસ મજાની તળાતા એકદમ સરસ સોફ્ટ પોચી તૈયાર થાય છે. તો આવી રીતના બધી જ વેફર છે તળાઈ ગઈ છે. આપણી બટેટા અને સાબુદાણાની એકદમ જોઈ શકો છો ક્રિસ્પી અને એકદમ સોફ્ટ, દાંત વિનાના પણ એકદમ આસાનીથી ખાઈ શકે એવી આ વેફર બનીને તૈયાર થાય છે. આ છે ટમેટાં અને સાબુદાણાની એકદમ થોડી એવી ચટપટી એવી વેફર બનીને તૈયાર થઈ છે. કોઈને એકદમ ચટપટી એવી પસંદ હોય તો તેના માટે આ ક્રિસ્પી ટેસ્ટી એવી તૈયાર છે.
અને આ છે એકલા સાબુદાણાની ચમચા વેફર, જેમાં આપણે ફક્ત એ મીઠાનો જ ઉપયોગ કર્યો છે. કોઈ પણ વ્રત ઉપવાસમાં તમે ખાઈ શકો છો, આસાનીથી બની જાય છે ફટાફટ અને આને સ્ટોર કરીને તમે એક વરસ માટે રાખી શકો છો. તો આવી રીતના એકદમ સરસ ક્રિસ્પી સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો બસ આવી રીતના આપણી બધી જ વેફર છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તમને આમાંથી કઈ વેફર પસંદ આવી છે તે મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.